કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય, ઉમિયા માત કી જય, ચામુંડા માત કી જય, નરસંગા વીર કી જય.
હાય ભગવાન, મને તો ચોપડીઓ બોપડીઓ કોક વાંચવા દેતા. હા, બેઠી બેઠી કોક ભજન ને એવી ચોપડીઓ વાંચવા દે. કૈલાસ આવી તું?
હવે મુએ આઈ આ લાઈ તા મુએ.
કઈ આવી ઘરમાં
મેં તને બાળી મીગા વર્ષે એવું કરે લા જવા દે મને.
હા, તે મુયા ચોપડીઓ હોકતી હતી, તે લાઈ બેઠા બેઠા તાર શું કરવું તાર? તો આ થોડી ચોપડીઓ બોપડીઓ વાંચું.
તે મુએ નવરી બેહી રહી હતી, તે મેં તારી જે વાતો કરીએ બધા ભેગા
તે કીધું આ નવા નવા ભજન કા થોડો બેઠો બેઠો તાર ભગવાનનું નામ લઈએ, તાર બીજું શું કરીએ?
હમ.
હં, તે આ ચોપડીઓ ભજનની જોતી હતી, તે લાય જોવું થોડું. પેલા પાડી આ પેલા કમો બાર્યા.
હવે કમુબા ખરા ઓળખ્યો.
ઓળખ્યા?
હા.
એ એ આખો દાર ઘરમાં ઘરમાં આખો દારો એ મમ્મીનું બોલ બોલ કરે.
હા, તો તમે વહુ તો શની તાપા ઊભી રહે ઘરમાં બિચારી.
તે બિચારી આખો દાર ખેતરમાં જતી. એક દાર મને ભેગી થઈ હતી ને, તે એમ કહેતી હતી કે કે માર તો ડોશી તો બાપ એવો હ ને, તે આખો દાર કે કોમ કરું લોટોય પડતો નહીં, અને આખો દારૂ કે છોકરા હમો બેહી રહી અને બે જણા ગુચ ગુચ કરે, અને હું જઈને બેહું તો કે બે જણા બંધ થઈ જાય કે વાતો કરતો કરતો.
હા. તમારે કમુબા શું જેવો અમે એ કમુબા તો પેલો હું તો આકરો હું થોડો, એટલે વહુનું પેલું થતું છે.
હા. તે- ઓહો, તો બધો એટલા કોઈ એ કંબાર્યો ને એ વહુને આખો દાડો ગોસ લાગે ગોસ લાગે, કોમ નહીં કરતો પાછો.
હા.
આમ પેલી બિચારી કોમ કરે હ, તો એ બોલ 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 કર્યું અને એનો છોકરો આવે ને એટલે આમ બેસી જશે, ભાઈ મને આમ થયું, આમ ટેન્શન દબાવશે, આમ હા.
ઢાપલા વેળા કરું.
તે બિચારી એ હે ને તે આખો દાડો પછી એ ચાલી દાંતેરું લઈને અને પાછું બેસ્યું ને બેસ્યું, અને છોકરો એને એનો એટલે તો બિચારી છોકરો નિશાળમાં મોકલવાનો અને છોકરોની એ પાછી નહીં મોથું બોથું ઓરી આલતી, એટલે સીધી અ, પેલી બિચારી એકલી પાલ.
છોકરો આવે એટલે. હા. હા, ઘેર બેઠો તૈયાર કરતો છોકરો બોકરો હો તાર.
કંટાળો ના? તે એક દાડ મને એવું કહેતી હતી, તે કીધું કંબાને એક દાડે કંબાને ફાય જવું અમારે તો કંબા થોડું ઘણું આખું પાછું કરતા હોય તો અત્યારે તો વહુરોનું આ ખેતર બેતર જાય એટલે આપણે કરવું પડે.
પતા જો વર્ષા કહેવા મેં મજા નહીં, એ વળી કહેશે ડોશી કે આ વળી વર્ષા છે પંચાયત કરવા આવવાની.
વળી એ હ પણ થોડું વળી કહીએ.
એટલે આપણે કોઈના ઘરની કોઈ પંચાયત કરવા જરૂર જ નહીં.
પણ આ વળી થોડું કીધું હોય તો વળી થોડું ઘણું આગું પાછું કરું ને તો પેલી બાઈની હાથ મરે બચારી.
કેસી વળી કે કમુબા કહેશે આ વર્ષે એવી તો પંચાયત કરવાની હોય.
તાણ. પંચાયત નહીં, કોકનું હારું ખોટું તો કોકનું થતું હોય તો આપણે બે શબ્દ કહેવા હું તો પેલું થાય.
એક તમારે બચારી એ બાયરી ખેતરમાં જ રહેતી છે તાર.
તાણ. ઓહો, ખેતર તો ઘેર ભારો કોઈ?
કંટાળી જતી રહે હો. ના, ઘેર હોતી જ નહીં.
તાણ.
તો કંટાળીને પછી જતી રહે.
આખો દાડો ચાલ્યું લઈ ખેતરમાં જાય, મોટો પોટલો ઉપાડ લાવ. પછી હમણાં તો મોટો એક દાડો પાછી ખેતરમાં જઈ હતી ને તો કે ચારે થતી નહીં, જેને જેને ભેંસો નખો પૂરાય ઉત્સાહ, પણ કે આ ઠંડી એ વધારે પડે, ખાવાય વધારે જુઓ.
હમ.
તે કે ખોતરીને લાવું કે બબે પૂરા નોખું કે, અને કે અમારે એ તો નોકરી જ હોય એટલે કે હોજ આવ હોજ આવ, તમારે માજી બેસી જાય કે આપણે કોઈ વાતચીત નહીં કરવાની કે.
અને કે આખો દાડો લોટોય ના ભરે તો કે આપણે એકલો કે થાક એવું લાગે તો મેં તાર ભજન ભજનમાં આવતી હોય તો તાર પછી કે હું આવું કે થાકી કે ઊંઘી જવું કે હું તો આખો દાડો તો હું તો તાર હાહુને મોકલતી હોય કે મારા હાહુ ચો હેડી હકું બળ્યો હેડ તો નહીં ચોય જતો નહીં થોડો જોય તો એ થોડી પેલું થાય પણ હેડ તો નહીં કે નહીં બે વાહાને ધોતો તો માર તો કે હું કરું કોઈને હતા ને ભગવાન ભગવાન રોમ રોમ કરાવું તારી માયજીને છો મૂકી આવીએ આપણે.
આખો દાડો થાક એટલે હુઈ જાય. હા. હમ. હા. અને ભજનમાં જતો હોય તો ઘડીક વાર શાંતિ થાય બિચારી.
ઓવો અને ગયડો માઈ તો આપણે સેવા કર્યા કરે છે ચાલો કોઈનું બોલવા જુઓ કોઈનું વળી ના બોલવા જુઓ બેઠા બેઠા કોમ કરો.
હા. શું ચાલવાનું? હા. કઈ કોઈ કોચા કાઢે જતો હોય.
હા ઘણો વળી આમ બેઠા બેઠા આમ આમ કરતો તો આમ આમ ડાકરો મારે જો શું કરો હો અલી શું કરું ઢેકણી શું કરું તે બુન હું તો એક દાડો એવું કરું અને પછી હું તો એક દાડો જઈ મેં તાર કંબા તમે વહુ ચો જઈ ઘરમાં હતી બોલ.
હવ મારા કરતો હતો એ અલીમ પલી કરે જાય. હા હા
તો એ મને કી શું કામ હતું તારે? પછી મેં કીધું આમાં ભજનમાં જવાનું તો બાઈક આવ્યો ને તો એ હંગાતી અમારે લઈ જવી હતી તે રીત છે શું કીધું તો કે તો કે પિયર જઈએ બોલો.
હા. એવું જૂઠું બોલે.
હા એવું જુઠ્ઠું બોલે. અને પછી એ છે તો હેડી પછી પછી એ તો પછી ઘડી ચેડતો આમ ચાર્યું લઈને જતી હતી.
હમ.
પછી મેં શાદી અમાય પછી શું હો મેં લીધું તો જઈતી ને તાર પિયર. પછી કે કોને કીધું આવું કે મારા વળી જવા મળે?
હા હા
મેં તાર ડોશી કહેતો હતો. હા કે મારા ડોશી આવું જુઠ્ઠું બોલે. મેં આમ તો અમારે જવાનું હતું ને ઊંઝા વાયકમાં તે તને લઈ જવી હતી.
હા. હમ.
પણ કે હું કેવી રીતે આવું કે માસી આ હું તો કઈ આવું ડોશી કશું ટોપું ના કર્યું મારે ખેતર જવાનું એટલે કીધું હું તો પૂછવા જાય હતી
હા હા. ઘરમાં હું મૂકીને આવે બિચારી કે છે.
તાર
હા.
એટલે જ કીધું હું તે ઓ નહીં કોઈ થોડો
તો કમુ બા તો શું જોવે પેલો હો કડક એટલે વહુરી બચારી પેલું કરો શું કરો તાર એટલે ખેતરમાં જતી રે.
હમ તાર આ પહેલાંની અરે પહેલાંની ડોશીઓ ખરી ને એ પેલો કોમ કરેલો ને એટલે આપણો કોમ ગમતો નહીં બોલે ને એમનો એ ગોળ યા
હા. હમ. વસે બોલે કમુબા આવું બોલે નહીં. ઓહો ભાઈ આયો હોપડી છે ને.
હા એ અલી એમ હું જઉં તાર કૈલાસ
હે આયો ચો જે
ઊભી રહે છે. હવે તો સૌ બે પેટી.
ચા હું મારા મોડું તો હું કઈ બેટા કઈ
અરે હો તો તું નેચે બેસ, મારે હો- કેવું છે તને.
કઈ હા
હું કેવું
પણ જે જે કેવું છે હું કહીશ, બેસ.
ના ના તો પેલા બોલાવું
બે.
ના હો બોલાવતો બે હો રતો, હું સોનો રાખું છું, બેસ તન મન.
માર ઘેર પેલો છોકરો રહું છું. હા હા અલી આ ડોશી તો જો મને તો ધકેલી બે
હવે તમે બે જણીઓ હું મારા હલાળા કર્યા મારી
અમે તો
આય ડોશી
વહુને.
કશું કીધું નહીં બાપા.
અમે કશું કીધું નહીં.
મને મારા ઘરમાં કેટલો ખર્ચો થયો.
જો રોમ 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 રોમ
રોમ રોમ શું રોમ રોમ?
હા.
મારે કેટલો બે વહુ આવીને મને બોલી કે તમે હું જઈને કહી તે કે
ચમ ચમ હું કીધું તમારા વહુ તો અમને ભેગી થતી ને અમે કશું કીધું કીધું કૈલાસ આપણે હું કૈલાસ બે હતો
અમે તો કશું બોલ્યા નહીં.
તાઈ એમને માર વહુ કદી ના બોલે મને.
હા.
અમે તો નહીં કીધું. હવે તમારા વહુનું કોને કીધું કોને ના કીધું એ તો તમે જાઓ. હા
એટલે આવીને મારા ઘરમાં કજ્જો ઘાલ્યો હો તમે બેને.
હું કા હા મેં તો હું કા કજ્જુ કાલવો પડે.
ના, અમે તો કશું બોલ્યા નહીં. અમે તો સારી શીખવામણ ઉલટી આલવી.
પણ તમે શેરીએ એને કોક ભરાયો.
ના, અમે કશું નહીં, પણ બિચારી કંટાળી છે.
કશું નહીં કીધું.
તમને બોલશે, તમે એવડું બોલે છો એટલે.
હું હું તો કશું બચાવી ન બોલતી, તમે એવું કર્યું તાણ
આ તો એમાં આગળ ઝઘડો કરવા આવ્યો નહીં બોલે હોય.
હા
તે તો તમે બોલે જ ને હું કહેવાય
ના રે, લા બોલા બોલાવો બોલાવો, એનું હોય બોલાવજો.
લે હું બોલાવું ચમ તાણ
હા, બોલાવી લાવ, બોલાવી લાવ, જો હેલો, જો બોલી આવ,
હા
આયો તાણ
જો બોલી આવ, હેલો, જો બોલી આવ, અમે એનું હોય બોલાવી લાવ.
અલી વાય આય ને તું આ બોલાવ તાણ.
હાચો ખોટો કરાવ કે હાચું ખોટું કર્યું હેડ.
હા, ચોખોટા કરાવ હેલો. તાણ
એક જણ આમ ફરીને આવે તાણ, એક જણ ફરીને આવે તાણ
હા
તાણ
એટલે
હા, હું બોલાવી લાવું હેડ, લાવ બોલાવી.
જા અલી, બોલાવી લાય ખાઈ ધધરી લેતી આય તું તાર. તાણ વળી આ વળી જબરી આ ડોસી બેસ ડોસી. હા, બોલાવી લાય કે નહીં બોલાવી લાય.
હા હા, તાર હું તો બોલાવા જઈ પણ ઘેર જ નહીં.
સમજો જઈ.
કેમ હાલ હતી બુન?
શી કરતો જેલી હે, દહીણું દળાવા જઈ હતી, દહીણું દળાવવાનું હતું તો તો દહીણું દળાવવા જેલી હે.
હા, મને ખબર નહીં. ઓહો, તો મને પૂરી ખબર ના, મને ચો ક્યાં જ છો?
હા તે હોભળો, અમે કહીએ તો અમે તો ભગવાનની વાતો કરતો હતો, કશું તમારું વહુનું કશું અમે કીધું નહીં.
તે હું જઈ ઘેર વાખેલું હો.
હવે આવે ને એટલે મારા બેના ફાઈ લઈને આપજો.
હા
મને કીધું નહીં ગામમાં જઈ તો જઈએ બન બુન, મને નહીં કીધું.
તો તાર હું તમે અમાર ફાઈ આવ્યો?
એ તો
એ પણ મોરી બોલી જ જઈ પછી એ હું ચોથી કહું
હા, તમે તો કહીશું વહુનું હું બોલી.
હવ
તાણ એ આમ કરીને એ આમ કરીને
હા રે કહેલી. અમે આ આ તો આપણે ચોખવટ કરવી જ પડશે.
ડોશી ગોતતી નહીં ને ડોશી લોકો આમ કરતી નહીં ને આવું બધું કીધું તમે બધું.
હવ નકા તો લજાડો, અમનું લજાડો.
અમારે શું કાંઈ કહેવું પડે? તમારે ઘરની પંચાયત કરવી પડે?
તાન એમને પંચાયત કરવાના હું આવી ના, હું એમને કહેવાય આવી આયો તાન
અમે અમારા ઘરનું ખાઈએ, તમને એ અમારા ભાઈ બે ને તમને ગમતું નહીં.
ગમે તો ચા હોક બેઠી કહેવાય તો
એ ભજન ભજનમાં અમારે લઈ જવી હોય ને આવતી નહીં બચારી, એટલે અમે કહેવા આવીએ છીએ ને એટલે તમારે ઈર્ષ્યા આવે.
પણ પણ એને ભજન ગમતો ન.
તમે ના પાડતો છો, ના પાડો એવું ભજન આબુ ગમતું જ નહીં એવી છે તો બસ આ એ એવી જ છે ઘેર એ દાવની જ છે
ઓહો, એ ના, એ ન ગમતો ભજન. ઓહો, હા, તાણ એને ભજન ન ગમતો.
પણ થોડું થોડું મોકલો તો ગમું.
હોકે રહી તા ઘેર. હા
આજ તો લઈ જજો કાલથી હડો આવે તો તાણ ના આજ
છતાં ના પાડો એટલે ના, અમે તો કદી કશું કહેતા નહીં. અમે તો તમારે ભેગી થતી જ નહીં.
તમે બુન બી ઊભો હોય અને હું કહું વહુ જા ભજનમાં, તો જો ના કહું કહેજો તો પછી ક્યાં ડોશી કહે છે કે નહીં કહેતી તો તમને ખબર પડી જાય
હમ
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 તો સાચું કહું
તો સાચું.
તો સાચું.
તાણ ત્યાં ડોશી તો મોકલો હ.
હમ
હા બ્રો, કાલ આવે ને હમણાં દહીણું લઈ, એટલે આજ નહીં તો કાલે તમારા બધા તમે નહીં આવે ને તમે બે તમારા ઘેર આવીશું.
હા,
હવે અમે આવીશું પૂછ કહેવા.
ચોક્કસ.
તે કીધું તું કે આ ડોશી જુઠ્ઠું બોલો એવું કહીશું.
હા હા હા, બરોબર ને?
તાણ
તાવ હા હા ચડ્યો બસ શું કરીએ
હા હા, ચાલે બોલતો તાણ
તો બોલતો બોલ ચાર્જ કરો એટલે તો ચો આ બાજુ જતો હવે કાલ બાલ એ બાજુ થઈને ના ના કરે એટલે ના
તા.
ના, આજ ના જ કીધું કે આવું
કહેવાય.
હા
મને વરે ના થાય કહી દઉં.
બોલો
તાણ
બોલો, વો કરવો હું
તાણ
તાર બસ
આ કોઈ ખાવાય હાલત આવો ડોસી. ડોહો તો જ્યો તા ડોહો નહીં, ડોહા ખાટલા પડાય.
એ ડોહો છે. ઓહો, એ ડોહો ભા
અમુક ડોશીઓ માગી રહી હોય
સાચી જ વાત.
શું માગી રહ્યો?
હાથે કરી તારું આવું આવું પાછું વધારે તમે આમથી આમ આમથી આમ કરો તો ઓહો તાર કહી દેજો તો
ના, તમાર તમારે હાથ તાવા દાવા આવી એટલે અમારા છોકરાને કહી દે આજે આજ આવે એટલે હડો હું કહી દઉં આજે મારા છોકરાને કે ભાઈ આવું બધું બધી બે બાડીઓ ભેગી થઈને મને કેટલું બોલી.
તાર એટલું બોલી
હાલ દરિયા ડુંગું કરી લ્યો.
તાણ
જો ના દરિયા ડૂબું કરી લેવ જો.
દરિયામાં તો જેટલા જાય પણ આ હોય હોય જ ગાલવી તાણ.
હમ.
યા તમે ગમે એમ કહેશો ને તો તમારા છોકરા અમારા જ છે.
એ તો અમને ખબર એ તમારા એ તો હવે અમારા નહોતો જ બોલ તાણ.
હમ.
આ બાઈઓ ના
હા
ન થાય.
જ હોય, ભણાય ભણાય ભણે છોકરાનું આમ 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 કરે જો
હા અરે
ઓમ ઓમ ઓમ.
એટલે તાણ તાણ
પણ મને કા ચૂંટણી ભરાવા દે. અલ્યા ડોશી તો ઈયર ઘેર ઝઘડો થયો એમાં મને ચૂંટલા ભરાવ તાર આજ
એ વાત વાત આજ કાઢો.
તાણે તો
બોલો બોલો કે ના બોલો, આ વાવ કોક ડોશી વહુ બોલેલી છે બધા.
હા, તમારે જપેલ કરું.
આ ઉભરો કાઢવા જાય કાઢો દાદા, આમાં નહીં ખોટું લાગે.
એ
હા
બોલો, તમારા મનનો ઉભરો કાઢ નાખો.
તાણ તમે કર્યું હોય એવું એટલે ઉભરો કાઢવા આવી તાણ.
અમે કશું જ નહીં કર્યું, અમે આવવાના જ છીએ. હમણાં તો આવે ને વહુ એટલે અમે આવવાના જ છીએ, આવીશું જ કે અમે કશું બોલ્યા નહીં, શું કરવા ના આવીએ?
હા તો તારા આવો. હા તો હું મારા છોકરાને કહું કે આ ભાઈ આ ઓમ આમ કરે જોઈ ને તો ગોઠલા કરે જ જોઈ, ગોઢહડી ગોઢહડી આખો દાડો તને એટલે
તે પણ કોઈ એ નહીં કોઈ અંગૂઠો તો આવે હો તે લ્યો
અંગૂઠો ન જાતી. પણ આ જમાનો કેવો હબું તાણ.
તો કોઈ એના કોઈ શીખવામાં લે જ ના તારે.
આ જમાનામાં તો માર્યો નહીં તાણ.
હાહુ હારી રહ્યા ને હાહુ વહુ થાય ને તો કદી એ વહુ તો આગી ના જાય.
હા, તો કદી ના પેલું થાય.
પણ હાહુ ને હાહુ હાહુ ને હાહુ પદ લેવું એટલે આવી ગયો લ્યો ડબ લઈ.
તામે હું થતો છી તાણ તે પત્તો લઈએ તો થોડો
પેલી તો બિચારી ખબર જ નહીં હોય અને વય આવી ગયો મારે ભાઈ.
થોડો પત્તો લે આવું
હા એ તો હમણાં હમણાં આવે એટલે હું આવું છું,
તું તારા અને કઈ આવું કે
હમણાં આવું છું આવે
આપણે
આ હેડ
એટલે.
રાતે આવીએ.
હારું આવો બે જણો, હું બેની
હા, બે રાતે આવીશું.
હા
સાબુતી કરાવું આજ.
હા,
હા હા હા
તાણ
સાબિત સાબિત કરાવવાનું.
અમારે કરવું જ છે. આવું તો કોઈ કોઈ સહન કરતું હોય?
તાર
તાણ કે એટલે તો કરો એમાં હું નવાઈ.
હા જો અત્યારે તો
હા.
કૃષ્ણ કનૈયા લાલ કી.
આવશે તો.